હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ એવો લીલા ચણાનો નવો નાસ્તો. તો લીલા ચણાના વડા કે લીલા ચણાના ઢેકરા બહુ ટેસ્ટી એવા, સાથે ચટપટી એવી ટમેટાની ચટણી સાથે તમે નાસ્તામાં વારંવાર બનાવશો જો એકવાર ટ્રાય કરશો તો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો મિક્સર જાર લેશું અને એમાં આપણે 1 કપ ફ્રેશ લીલા ચણા અને મિક્સર જારમાં આપણે એને અધકચરા એવા વાટવાના છે. જો ફ્રેશ લીલા ચણા ન હોય તો ફ્રોઝન તુવેરના દાણા કે ફ્રોઝન લીલા વટાણા પણ એના જગ્યા પર લઈ શકો, પણ લીલા ચણાથી ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો આવું અધકચરું મિશ્રણ મેં વાટી લીધું અને આપણે એને મેજર કરી એક બોલમાં લઈ લઈશું. તો આ રીતે હવે બીજી સામગ્રીઓ જણાવી દઈશ. અડધો કપ જુવારનો લોટ, જો એ ન હોય તો બાજરીનો લોટ કે પછી ચોખાનો લોટ તમે વધારે પણ લઈ શકો. 1 કપ ચોખાનો લોટ, તો અહીંયા એક વાટકીથી મેં બધું મેજરિંગ લીધું છે. સાથે 2 ટુકડા ગોળના, 2 ટેબલ સ્પૂનથી થોડો ઉપર છે, 2 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ, તો કકરો પણ લઈ શકો, સાદો પણ લઈ શકો, અને 1 કપ કકરા વાટેલા ચણા અને અડધો કપ લીલા ધાણા, 1/4 કપ જેટલું લીલું લસણ, ન ખાતા હોય તો સ્કીપ કરવાનું, અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ કે તીખું જોવે એ રીતે. હવે કઢાઈ લઈ લઈશું અને એમાં આપણે 2 વાટકી કે 2 કપ ભરી પાણી ઉકળવા માટે મૂકી દઈશું. કોઈ 1 કપ કે વાટકીથી આ બધું મેજરિંગ તમારે લેવાનું છે. આ રીતે પાણી થોડું ઉકળવા લાગે એટલે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, અડધો ટેબલ સ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે પાણીને 2-3 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને મેં પાણી ઉકળવા દીધું. હવે 2 ટુકડા ગોળના, તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલો તમને ગોળ કીધો છે, પણ 4 ટેબલ સ્પૂન જેટલો થશે, તો ગળપણ એટલું બેલેન્સ કરી ઉમેરવાનું છે. ગોળ પીગળી જાય એ રીતે આપણે એને 3થી 4 મિનિટ જેવું ઉકળવા દઈશું. આ રીતે પાણી એકદમ સારી રીતે ઉકળી જાય એટલે 1 કપ ભરી લીલા ચણા દરદરા વાટેલા આ રીતે ફ્રેશ ઉમેરી દઈશું અને એ ઉમેરી અને આપણે પાણીમાં જ ચણાને 3થી 4 મિનિટ જેવા બોઇલ થવા દેવાના છે. એટલે લીલા ચણા આપણે કાચા લીધા છે અને લીલા ચણા છે એકદમ કુમળા હોય, તરત જ એ થઈ જશે. સાથે સાથે આપણે એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એ રીતે, લીલું લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે અને લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે લગભગ પાણીને ઉકળતા 3થી 4 મિનિટ જેવું થઈ ગયું. આ રીતે મિક્સ કરી દઈશું બધી સામગ્રીઓને અને હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. તો પાણી એકવાર ઉકળવા લાગે પછી તમારે એને 4-5 મિનિટ ટોટલ ઉકાળવાનું છે. પછી આપણે એમાં સ્લો ફ્લેમ કરી ચોખાનો લોટ 1 કપ ભરી ઉમેરી દઈશું. જે કપથી પાણીનું માપ 2 કપ લીધું હોય એ 1 કપ ભરી ચોખાનો લોટ, અડધો કપ જુવારનો લોટ ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને પછી લાસ્ટમાં 2 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા મેં વેલણ લીધું છે, વેલણથી મિક્સ કરવામાં બહુ ઇઝી પડે. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે હવે એને નીચે ઉતારી ગેસ પર સ્લો ફ્લેમ પર એક તવો મૂકી દઈશું, એના પર કઢાઈ મૂકી દઈશું. સાથે મિશ્રણમાં અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી મિક્સ કરી દઈશું. અહીંયા તેલ તમે 1 ટેબલ સ્પૂન જેટલું પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું અને ઢાંકી 5 મિનિટ જેવું આપણે એને સ્ટીમ કરવાનું છે. તો એકદમ સ્લો ફ્લેમ પર 5 મિનિટ જેવું થવા દેવાનું છે. તો આ રીતે વચ્ચે વચ્ચે તમારે એને ચેક કરતા જવાનું છે કે તળિયે બેસી નથી ગયું એમ. તો લગભગ 2થી 2.5 મિનિટ પછી આ રીતે એકવાર એને મિક્સ કરી દેવાનું. પાછું મેં એને ઢાંકી દીધું. પાછું આપણે એને એકવાર ચેક કરી લઈશું તો એકદમ સરખી રીતે હવે લોટ આપણો સ્ટીમ થઈ અને તમે જોઈ શકો છો બિલકુલ ચીકણો નહીં હોય એવો રહેશે. તો 5 મિનિટ પછી ગેસની આંચ બંધ કરી દઈશું અને લોયાને નીચે ઉતારી અને લોટને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું, એટલે જલ્દીથી એ હલકો ઠંડો થઈ જાય. આ રીતે ઠંડો થઈ જાય હલકો એટલે આપણે એમાં અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને એકદમ સારી રીતે લોટ સાથે લીંબુને મિક્સ કરી દઈશું. અહીંયા જરૂર લાગે તો હાથ થોડો તમારે તેલવાળો કરવાનો, જો હાથ પર ચીપકે લોટ તો. એકદમ સારી રીતે મેં એને મસળી અને આ રીતે લોટ રેડી કરી લીધો. લોટ હવે હલકો ગરમ છે, હાથ લગાવી શકું એટલો ગરમ હોય ત્યારે તમારે લીંબુ આ રીતે નીચોવી દેવાનું. પછી આપણે એમાંથી નાના નાના એક સરખા આ રીતે હું ગોળા વાળી લઈશ. ગોળા વાળી લ્યો, પછી આપણે એમાંથી નાના નાના વડા, તો નાની નાની ટિક્કી, તો એકદમ સ્મૂથ ગોળો કરી લેવાનો, હલકું એને પ્રેસ કરવાનું એટલે આ રીતે નાની નાની ટિક્કી રેડી થઈ જશે. તો આ રીતે આપણે બધા વડા રેડી કરી લઈશું. તો આને તમે ઢેકરા પણ કહી શકો. તો આ રીતે બધા હું dhekra કે વડા રેડી કરી લઈશ અને સાથે સાઈડમાં હું ટમેટાની ચટણી પણ બનાવી રહી છું. તો ટમેટાની ચટણી માટે એક પેનમાં 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં 4થી 5 લસણની કળીઓ, નાની છે એટલે મેં વધારે લીધી છે, 3થી 4 સૂકા લાલ મોળા મરચાં, બહુ તીખા નથી લેવાના, ચપટી જેટલી હિંગ અને 4 ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. સાથે મીઠું ઉમેરી દઈશું. મીઠું 1 ટીસ્પૂનથી થોડું ઉપર ચટણી પ્રમાણે ઉમેરવાનું છે અને પછી આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તો 4થી 5 મિનિટ જેવું આપણે ટમેટાને સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી મેં એને ઢાંકીને થવા દીધું. તો આ રીતે હવે ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે એક નાનો ટુકડો આંબલીનો અને એક નાનો ગોળનો ટુકડો ઉમેરી દઈશું. તો ખટાશ અને ગળપણ બે બેલેન્સ કરી ઉમેરી દેવાનું. પાછું ઢાંકી 2 મિનિટ જેવું થવા દેવાનું એટલે ગોળ પીગળી જશે અને આંબલી પણ સોફ્ટ થઈ જશે અને ટમેટા એકદમ મશી એવા આવા સોફ્ટ થઈ જશે. હવે ગેસની આંચ બંધ કરી મિશ્રણને તમારે જો ઠંડુ થવા દેવું હોય તો ઠંડુ થવા દેવાનું, નહીં તો ઊંડો મિક્સર જાર હોય એમાં તમારે આ મિશ્રણને ટ્રાન્સફર કરી અને 3થી 4 વાર લીલા ધાણા સાથે તમારે એને પલ્સ કરવાનું છે. તો પહેલાં 2-3 વાર મેં પલ્સ કર્યું, પછી એકવાર લીલા ધાણા સાથે પલ્સ કર્યું એટલે ચટણી તૈયાર છે. તો આપણે એને પછી સર્વ કરીશું. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે આપણે જે dhekra vada બનાવ્યા છે તેલમાં જેટલા આવે એટલા ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ એકવાર તેલ ગરમ થઈ જાય પછી મીડિયમ કરી લેવાની અને પછી તમારે વડાને 1 મિનિટ જેવું ફ્રાય કરી ફ્લિપ કરવાના, પાછું 1 મિનિટ જેવું ફ્રાય કરવાનું, પાછા વડાને તમારે ફ્લિપ કરવાના. લગભગ 3થી 4 મિનિટ જેવું લાગશે વડાને ગોલ્ડન. અને આ રીતે વડા છે પહેલાં ફ્લેટ હશે, જેમ જેમ તમે એને સરખી રીતે તળશો મીડિયમ ફ્લેમ પર, હાઈ ફ્લેમ પર બહારથી બ્રાઉન થઈ જશે પણ અંદરથી બરાબર નહીં થાય. તો ગેસની ફ્લેમ તમારે લો મીડિયમ સાઈડ રાખવાની છે એટલે ધીરે ધીરે હલકો એનો આવો ગોલ્ડન કલરનો આવે ત્યાં સુધી તમારે એને ફ્રાય કરવાના છે. જ્યારે આવો કલર આવી જાય ગોલ્ડન હલકો એટલે આપણે વડાને કે ઢેકરાને બહાર કાઢી લઈશું અને આપણે એને કિચન પેપર પર મૂકી દઈશું. આ વડા એકદમ ગરમ ગરમ તો બહુ ટેસ્ટી એવા લાગે છે, ઠંડા પણ ખાઈ શકો પણ ગરમ ગરમ તો તમે ચા સાથે પણ એને ખાઈ શકો. તો આ જ રીતે આપણે બીજા બધા પણ dhekra તળી અને રેડી કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો પહેલાં ફ્લેટ હતા પણ તળાઈ જશે અને ગોલ્ડન કલર થશે અને સરખી રીતે તળાશે એટલે એકદમ ફૂલી આ રીતે રાઉન્ડ રાઉન્ડ જેવો શેપ આવી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવા રેડી થઈ ગયા. આ જ રીતે હું બીજા બધા પણ ફ્રાય કરીને રેડી કરી લઈશ. તો બહારથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા લીલા ચણાના વડા કે dhekra તૈયાર છે. ગરમ ગરમ ચા સાથે કે ચટણી સાથે બહુ ટેસ્ટી એવા લાગે છે.
તો લીલા ચણા શિયાળામાં ખૂબ જ અવેલેબલ હોય છે, એનાથી આ બનેલો નાસ્તો જો તમે એકવાર ટ્રાય કરશો તો વારંવાર બનાવો, એટલો ટેસ્ટી અને તમે ક્યારેય નહીં ખાધો હોય આવો નાસ્તો. તો તમે એને ગરમા ગરમ બનાવેલી ટમેટાની ચટણી સાથે અને તમે જોઈ શકો છો, તો એકવાર જો તમે બનાવશો તો વારંવાર આ નાસ્તો બનાવશો. તો એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કેવો લાગ્યો.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.